સોનગઢ રંગ ઉપવન કોમ્યુનિટી હોલ ખાતે એકસો બોતેર નિઝર વિધાનસભા મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાનનો કાર્યક્રમ યોજાયો. આજરોજ સોનગઢ નગરના રંગ ઉપવન કોમ્યુનિટી હોલ ખાતે એકસો બોતેર નિઝર વિધાનસભા અંતર્ગત મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત સરકારના માન્ય રાજ્યકક્ષાના મંત્રી અને એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, તાપી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલીમસિંહભાઈ વસાવા તથા તાપી જિલ્લા ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ અને તાપી જિલ્લા મતદાર યાદી સુધારણા અભિયાનના ઇન્ચાર્જ શ્રી મયંકભાઈ જોશીજી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મતદાર યાદી સુધારણા માટે નવા મતદારોના નામ ઉમેરવા, ખોટી માહિતી સુધારવા તેમજ યુવાનો અને મહિલાઓમાં મતદાનની જાગૃતિ લાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબે પોતાના સંબોધનમાં જણાવ્યું કે દરેક નાગરિકને લોકશાહીનો ઉત્સવ એટલે મતદાનમાં ભાગ લેવાનો અધિકાર છે. તેથી દરેક પાત્ર નાગરિકે પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવું એ આપણી ફરજ છે. કાર્યક્રમનું સંચાલન શ્રી મયંકભાઈ જોશીજી દ્વારા કરવામાં આવ્યું હતું તથા અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.